મેલડી એક દાડાનો સમય બન્યો છે માં, કે માં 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 આ ગોમની ભાગોરે એક અભિમાની મનખો હેડતો હેડતો જાય છે બાપ, તો જાય છે બાપ. એમ અભિમાની મોનવીને અભિમાનનો પાર નહીં બાપ, પાર નહીં બાપ, પાર નહીં બાપ. એક માણસ મારા મયુર ભુવાજી જેવો એને મળ્યો બાપ, એને મળ્યો બાપ. એને પેલા ભીમોણીને કહ્યું કે ભાઈ રાતનો સુમા બન્યો છે, પથ્થરો હાથમાં લેતો જજે બાપ. એ દાડ પેલા ભીમોનીએ વળતો જવાબ આલ્યો માં, જવાબ આલ્યો માં, કે દેહમાં મને અભિમાન છે, હું પથ્થરો ના ઉપાડું બાપ, ના ઉપાડું બાપ, ના ઉપાડું બાપ. આ પુષ્પા આયુ પછી એમ કે છે કે ઝુકેગા નહીં, ઝુકેગા નહીં, ઝુકેગા નહીં. પણ કારા મોથાના માનવી રસ્તે જતો રૂપિયાનો સિક્કો જુઓ તો એના બાપે ઝુકે માં, ઝુકે માં. એ દાડ પેલા અભિમાનીએ વળતો જવાબ આલ્યો, દેશમાં મને અભિમાન, હું પથ્થરો ના ઉપાડું બાપ. હેડતો હેડતો જીગર બુઆ ગોમની ભાગોરે પહોંચ્યો અને ગોમની ભાગોરે સુમા બુઆ હાથ કૂતરાનું ટોરું આવ્યું, ટોરું આવ્યું. એ દાડ પેલા અભિમાનીને ભોન આવ્યું, ભુવા કે મારા મયુર ભુવા જેવા માણસની વાત માની હોત તો આજ પાછી વળતી વેરા વારવાનો વારો ના આવત બાપ, ના આવત બાપ. એટલે કહેવતમાં કહ્યું છે માં, કહ્યું છે માં, કહ્યું છે માં, કહ્યું છે માં કે અભિમાન તો હોનાની લંકાના રાજા રાવણનું મુકા રહ્યું નથી બાપ, રહ્યું નથી બાપ. તો આ કારા મોથાના માનવીનું અભિમાન રહેવાનું નથી, રહેવાનું નથી. આવજે આવજે મારી, આવજે મારી, એ અચ્છા ભલાના પાણી પીવડાવનારી, પીવડાવનારી, એ મારી રતન ભુવાની મેલડી, ભુવાની મેલડી. વગાડ વગાડ પાવડિયા, વગાડ પાવડિયા, એ મારી મેલડી આઈ, વગાડો વગાડો.
डेढ़ सौ रुपया देगा।
ये बाबूराव का स्टाइल है।
જેણી જેણી વાગે છે ઝાલરિયો, જેણી જેણી વાગે છે ઝાલરિયો, જેણી જેણી વાગે છે ઝાલરિયો, ગાવું માર મેલડી નું હાલરિયું. હૈયાના હેતે ગાવું છે હાલરિયો, આઠમા તેડે ગાવું છે હાલરિયો, ગાવું માર મેલડી નું હાલરિયો. સાત સુરે ગળે છે રાગણીયો, સાત સુરે ગળે છે રાગણીયો, ગાવું મારી મેલડી નું હાલરિયો. મોડવે બેઠી ચકલી મસ્કરા મારે મારે, ચિયા ભાઈ ભાડી મસ્કરા મારે, ચિયા ભાઈ ભાડી મસ્કરા મારે, મારી માતાને ભારી મસ્કરા મારે. અલ્યા મોડવે બેઠી ચકલી મસ્કરા મારે, ચિયા ભાઈ ભાડી મસ્કરા મારે, ચિયા ભાઈ ભાડી મસ્કરા મારે, મયુર ભુવાને ભાડી મસ્કરા મારે. ખમા ખમા.
આયેલા મહેમાનની મારી જે કોઈ આવ્યું છે હસતા મારે જશે ભાઈ, જે મનની ઈચ્છા લઈને આવ્યું છે ભાઈ, હવે કોઈની પૂરી થશે ભાઈ. હવે જાગરિયા મારે ગાવું હશે, કદાચ મારે આવવું હશે ભાઈ. હવે જો નોરતો આવવા દઉં, ત્રણ ઓર્ડર ના બુકિંગ કરાવી દઉં તો મારે સોનું બેકાર પડે લ્યા
કે વાલ ભર્યો મમતાનો તું દરિયો મારી માં, એ વાલ ભર્યો મમતાનો તું દરિયો મારી માં, કાયમ તું ધ્યાન મારું રાખતી મેલડી માં. માએ માં બીજા વગડા નવા, એ દુઃખના માયા વાળા નતા મારી પાસે નાણા રે, આ ગરીબ સમજીને લોકો મારતા હતા મેણા રે, મેણા રે. સોમા બુવા દુઃખના માયા વાળા નતા મારી પાસે નાણા રે, આ ગરીબ સમજીને લોકો મારતા હતા મેણા રે, મેણા રે. વાલ ભર્યો મમતાનો તું દરિયો મારી માં, કાયમ તું ધ્યાન મારું રાખતી મેલડી માં. હરી મેલડી મારી માં બીજા વગડા નવા નવા. એ માએ માં વગડા નવા.
ભાઈ. હું તને ચેલેના પરમદારે સોનનું વેણ આલતી ગયેલી ભાઈ, અને ત્રણ બધા અત્યારે બમ પૂરા છે લા ભાઈ. એનું પરિમલ એ એકાવન થઈ જાય લ્યા, એ એકાવન વધારે તો ત્રણ વધારવા મિલા હે તે એટલે કોઈ જોવાનતું નહીં લ્યા. એટલે વાત સાચી છે લ્યા. હમ એ ભાઈ એકાવન બનાવી દેલા તે આજે એને શું આલ્યું ભાઈ? મને કીધે લ્યા કે બધાને તે ફૂટો આલ્યો ભાઈ, અને ત્યાં અગરબત્તી નહીં આલી લ્યા. કીધું તું એને જોઈતું તું એને તે નહીં આલ્યું, નહીં આલ્યો ને. એટલે માતા જૂઠી કે કોણ જૂઠું લે ભાઈ? પેલા ભાઈ પલાઠી વાળીને બેઠાડ્યું છે ભાઈ. પેલા
ગાવા Bholu Nayak ને બોલાવો, બોલાવો, ગાવા Bholu Nayak ને બોલાવો, બોલાવો, બોલાવો. હૈયે હેતે માર મેલડીને તેડાવો. અલ્યા રીધમ વગાડવા લાલા ભાઈને બોલાવો, સાઉન્ડ વગાડવા અજય વાઘેલા બોલાવો, બોલાવો, બોલાવો. હૈયે હેતે માર માતાને તેડાવો.
અરે હવે મારા નાર કુંડલીનો ઝોપડો અજવાળ આવશે લા ભાઈ. બોલાવી જાય.
આવજે આવજે દેરા, આ એક દાડો તમે નારણ પંદોડી ગવડાયો. અરર જૂના ડેરા પીડિયા પર ભાતની વેરાયો થવાય આઈ છે, થવાય આઈ છે, થવાય આઈ છે. આ બબે દાડાના ઉજાગરા છે, વાંચમાં નીંદર માતી નથી. ખટકો રાખો પછી રજા આલીએ તો એમાંય ઘેર જઈએ દેરા, દેરા, દેરા. અને આવજે આવજે મારું નાર પંદોરી નું ઓજુ હાથનું ઝોળિયાઓ. બટી રોમ લાવો ન, લાવો ન, એ પ્રભુ પ્રભુ.
બોલતું છે ભાઈ.
સંદેશમાં સમાચાર મેં વાંચ્યા તા કે ઇતિહાસ એ મારી ખોડલ માના આયા તા, ઇતિહાસ એ મારી ખોડિયાર માના આયા તા. સંદેશમાં સમાચાર મેં વાંચ્યા તા, વાંચ્યા તા. સંદેશમાં સમાચાર મેં વાંચ્યા વાંચ્યા તા. અને ખાસ મારી ખોડિયાર ધૂણસ એટલા માટે ધૂણસ એટલા માટે તન રૂપિયોનો પાવર મારું ગામમાં ગરીબ ઘર ઘર. એ તન રૂપિયોનો પાવર મારું ગામમાં ગરીબ ઘર, તન રૂપિયોનો પાવર મારું ગામમાં ગરીબ ઘર, ગરીબ ઘર, ગરીબ ઘર. તમે ડોલર વાળા ને અમે હોટલ વાળા, હોટલ વાળા, હોટલ વાળા. એ તન બાવળાનું બળ મન વિશ્વ માતા પર, તન બાવળાનું બળ મન વિશ્વ વિશ્વ વિશ્વ. તમે ડોલર વાળા ને અમે હોટલ વાળા, હોટલ વાળા, હોટલ વાળા. તમે ડોલર વાળા ને મયુર હોટલ વાળા. એ ખમા કે ગંગા જમના ને કાશી ને કેદાર, ગંગા જમના ને કાશી ને કેદાર, ગંગા જમના ને હરિ કાશી ને કેદાર, કેદાર, કેદાર. મારી શીકોતર મારું હાચું હરિદ્વાર.
એ દેવો ના રોમ માર રહોડા ન પ્રભુ, દેવો ના રોમ માર રહોડા ન પ્રભુ, પ્રભુ પ્રભુ. મારી શિકોતર મારું હાચું હરિદ્વાર. એ ગંગા જમના ને જયુ કાશી ને કેદાર, જયુ જમના ને કાશી ને કેદાર. એ મોમાની માતા મારું હાચું હરિદ્વાર.
જય છે સિકોતર ની ભાઈ. ભાઈ મયુર કઈક બેટા તને કોઈ નહીં કીધું પણ બેટા હું સિકોતર કહું છું.
ભણન કે તાર કળિયુગ જમવાનો ચાલે છે, આ ડિજિટલ જમવાનો આયો ને કમા કોકના રૂપિયો પૈસાની ગરમી હોય, કોકના લાકડીની ગરમી હોય, આ કોકના વીઘો બે વીઘો જમીનની ગરમી હોય. પણ મન શિકોતર નોના નાનપણમાં તારા જેવી માતા મળી છે એનું અભિમાન છે કે કોકના રૂપિયા પૈસાની માયા હશે, કોકના ગાડીઓ વાડીઓ કે બંગલાની માયા હશે. મન મન તો તું શિકોતર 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 શિકોતરની માયા હશે ને હશે ને હશે ને. કહો શિકોતર ઓળખણ પડે તો હરી સિક્કો મારી દે. સિકોતર સિકોતર કે મયુર ભુવા ઓળખણ પડે તો યા પેઢી તારી દેવીરો તારી દેવીરો તારી દેવીરો. મનો વીરાનું ડેરું આવજે બુન પ્રભુ મારા પ્રભુ મારા. ખમા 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 ખમા.
ભાઈ બોલું તારું ગાવું હોય ને મારા માતાને કેવું હોય ભાઈ બેટા.
ગેવી મર્દનો કરાવજે, ભણું જમાડું તો મર્દના ટોરામાં બેહાડીને જમાડજે માં.
વો મારા પ્રદીપ ભુવાની, વો લાડવાઈ, વો મેલડી, તમે રોમ લાવો ને. મારા મારા પ્રદીપ ભુવાએ તને ચેવી પાલવી હશે, માં ચેવો તને મેઠો મેઠો લાડ કર્યો હશે, કર્યો હશે. કે વો મેલડી લાલા ભાઈ, આ મેલડી ને ટવકો કરવું અને પરોડીએ ચાર વાગે મારી મેલડી આવા વીરો. મારી મારી જૂના મેલડી, મેલડી પીડિયા પર ભાતે ધણું આયા ઈ કહો મેલડી, ઓ મેલડી, મેલડી તમે પ્રભુ આવો ને. ઘટી ઘટી ભગવાન લાવો ને, આ ડાકોરના ઠાકોર ન હપાડું મોડી ને એ રોમ લાવજે બુન પ્રભુ મારા. મેલડી મેલડી ભડન ઉજણ એમપી ગવડાયો, મા બાબરિયો બેટ સફરા નદીનો યારો કોમરું દેહ ગવડાયો. મારો મારું કોમરું દેહનું કેવો ભણતર ન ગણતર ખમાતન ખમાતન મને એ પ્રદીપ ભુવાની માતા આવજે બુન પ્રભુ મારા. મડી મડી રોમભાઈ ઝોપડી ખમાતન કે માં જેની પેઢીમાં પેઢીએ પેઢીએ કે છે મયુર ભુવા પીર પાક્યા નહીં ન પાકતા નથી ન.
પણ જેની પેઢીમાં જેની પેઢીમાં કે આવી રોમબાઈ ઝોપડી જેવી માતા હોય તો એ પીર પાક્યા વના રહેતા નથી ને, નથી ને. મારો મારો કાળી રાતનો કાગળ ડેરા, મારો હાડ મહિનાની વીજળીનો ચમકારો આવો ઘટી રોમ લાવજે ગુણ પ્રભુ મારા. મયુર ભુવા જીગર ભુવા ઝોપડી હારી તઈ હુદી હારી, બાકી કોકની કાઢી નો ખરો પડી ને ખરો પડી. મારો મેરાનું ડેરું આવજે બુન પ્રભુ મારા.